ભારત નિર્માણ અને દેશભક્તિની સુગંધ પ્રસારિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવવા માટે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા લખાયેલ રાષ્ટ્રીય ગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે રાજ્યકક્ષાની ઉજવણીના કાર્યક્રમનું આયોજન રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા કરવામાં આવ્યું, જેમાં ગાંધીનગર સ્થિત વિધાનસભા પરિસર ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષતા હેઠળ સામૂહિક રાષ્ટ્રીય ગીતનું ગાન કરવામાં આવ્યું હતું.
આપણા વંદે માતરમ ગાનના એકસો પચાસ વર્ષ આજે પૂર્ણ થયા છે, તેની રાષ્ટ્રવ્યાપી ઉજવણી વડાપ્રધાન શ્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં થઈ રહી છે. આ ગીત બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી દ્વારા આનંદ મઠ નવલકથામાં પહેલીવાર પ્રકાશિત થયું હતું. પહેલીવાર જ્યારે રવિન્દ્રનાથ ટાગોરે આ ગીત ગાયું ત્યારે દેશના નાગરિકોને એક અદ્ભુત રોમાંચક અનુભવ થયો હતો. વંદે માતરમ માત્ર એક ગીત નથી, એ તો ભારતના આત્માનો નાદ છે. આ એવો ક્રાંતિકારી મંત્ર છે કે જેને બોલતા જ એકસો ચાલીસ કરોડ ભારતીયોના હૃદયના તાર રણઝણી ઉઠે છે અને માતૃભૂમિ પ્રત્યે વંદનનો ભાવ સમર્પણમાં પરિવર્તિત થાય છે. વંદે માતરમ એ રાષ્ટ્રગીત તો છે જ, પરંતુ પ્રેરણા ગીત પણ છે, જેને સ્વતંત્રતા સંગ્રામથી લઈ આજ દિવસ સુધી સૌના હૃદયમાં એક આગવું સ્થાન બનાવ્યું છે.